જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોઈ રહ્યા છીએ વેશભૂષા. વેશભૂષા ગામડાઓમાં ભજવવામાં આવે છે અને આ એક આપણી સંસ્કૃતિ છે જે તમે જોઈ રહ્યા છો. આજે હું તમને બતાવી રહી છું.
સર્વ વરદાતા દિગંબર હો તો ऐसा हो, હરે સબ દુઃખ ભગતો કે દયા કર હો તો ऐसा હો. શિખર કૈલાસ કે ऊपर कलपतरों के साया में रमे नित संग गिर जाके रमण घर हो તો ऐसा હો. સદા શિવ સર્વ વરદાતા દિગંબર હો તો ऐसा હો. કિયા તપ કાલ કે ડર સે નંદિને જાય કે બન में બનાયા ખાસ ગણ અપના અમર કર હો તો ऐसा હો. એક બહુરૂપી જૂની સંસ્કૃતિ છે, એટલે આ છોકરાને મનોરંજન માટે કરવામાં આવે છે. હા, બાળ બચ્ચાને આનંદ કરાવે બસ. હા, નિરંજન.